બોરસદ તાલુકાના નાપા તળપદ ગામે અનાવરણ પહેલા જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા તોડી પાડતા ચકચાર મચી જવા પામી છે. આજરોજ અઢારમી સપ્ટેમ્બરના રોજ સવારે દસ કલાકની આસપાસ નાપા તળપદ ગામેથી મળતી માહિતી અનુસાર ગત રાત્રિના સુમારે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા તોડી પાડવાની ઘટનાને લઈ સમગ્ર ગામ સહિત જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. તો દલિત સમાજના લોકો ઘટના સ્થળે પહોંચી આવ્યા હતા અને દલિત સમાજમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. બોરસદ તાલુકાના નાપા તળપદ ગામે અનાવરણ પહેલાં જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા તોડી પાડતા ભારે ચકચાર મચી જવા પામી છે. કેટલાક તત્વો દ્વારા રાત્રિના પ્રતિમાને તોડી પાડતા ચકચાર મચી છે. જ્યારે આજે પ્રતિમાનું લોકાર્પણ હતું, જે લોકાર્પણ પહેલાં જ પ્રતિમા તોડી પાડવાની ઘટના બની છે. સમગ્ર ઘટનાને પગલે બોરસદ ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી છે. ગામમાં કોઈ અનિચ્છનીય બીજી ઘટના ન ઘટે તેને લઈને સમગ્ર ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ઘટનાને પગલે દલિત સમાજમાં રોષની લાગણી પ્રસરી જવા પામી છે.
વિનોદભાઈ પેલાલભાઈ રોહિત મારું નામ છે. રોહિતવાસમાં હું રહું છું અને ઘણા વર્ષોથી જગ્યા અમારી છે અને ઓગણીસો સિત્તેરના ઠરાવની અંદર અમારી જગ્યા છે અને જગ્યા અમને મળવી જોઈએ. જે તે ટાઈમે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા માટે અમે જે જગ્યા જે નિસાર કાજી, બોબી, પિયુષ પટેલ, બીજા યાસીન ટેમ્પો, મોહસીનભાઈ, બીજા અન્ય લોકોએ અમને ધાકધમકી આપી અને મૂર્તિનું આજે પ્રતિમાનું અપમાન કરેલ છે અને આ જગ્યા અમને મળવી જોઈએ. અને બીજું કે એમના એ અમારી જે જાતિ વિરુદ્ધ જાતિ વિરુદ્ધ જે શબ્દો બોલે એમની એ લોકો સજા થવી જોઈએ.